જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ.
બોલો બોલો, કેમ છો? આનંદમાં?
આનંદમાં હો, તમે આનંદમાં છો ને?
હા, ઓકે, ક્લિયર.
હા બાપુ, એક પ્રશ્ન હે.
હા બોલો. હા
કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય.
હા. કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, આદિ નામ જો ગુપ્ત બુજે વિરલા કોઈ. એ સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા, ભલે ભલે.
કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ ના હોય, આદિ નામ જો ગુપ્ત બુઝે વિરલા કોઈ. આદિ નામ ગુપ્ત છે એને બુઝે વિરલા કોઈ, બરાબર? તો હવે મારી વ્યક્તિગત રીતે જો વાત કરું અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ પરંપરા અનુસાર પરમાત્મા સર્વવ્યાપક છે. સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણકણમાં, જર્રે જર્રે મેં, તો દરેક જગ્યાએ પરમાત્માની હાજરી હોય, બરાબર? તો આ કોટી નામ જે છે, કરોડો નામ જે છે, એમાં એ હોય જ ને, એમ શબ્દોમાં એ બધે હોય જ ને. શબ્દ જ બ્રહ્મ છે અને બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા છે, બરાબર? તો દરેક શબ્દોમાં એ છે જ એમ, પણ એને જાણવું ગોતવું એ અતિ ગહન બાબત છે, લગાતાર એમાં લાગી રહેવું પડે. તો અહીંયા હું એમ કહું છું કે કોટી નામ સંસાર મેં સબસે મુક્તિ હોય, આદિ નામ ગુપ્ત બુઝે વિરલા કોઈ. તો કોટી નામ સંસાર મેં બધાથી મુક્તિ થાય, તો આ કોટી એટલે કરોડો નામ આવ્યા ક્યાંથી અને પાડ્યા કોને, બરાબર? સર્વપ્રથમ કોઈ વસ્તુ નહોતી, કાંઈ નહોતું, નામ પણ નહોતા, હે અક્ષરો પણ નહોતા. અક્ષરો નહોતા તો અક્ષર જોડીને શબ્દ બને, એનો અર્થ શબ્દ પણ નહોતો. તો સુરતા પણ નહોતી, શબ્દ પણ નહોતા, ગુરુ પણ નહોતા, શિષ્ય પણ નહોતા, કાંઈ હતું નહીં, બરાબર? એકદમ સુમસામ, પરમ શૂન્ય. શૂન્ય નહીં હો, પરમ શૂન્ય એટલે શૂન્ય જ બોલવા માટે કહું, કાંઈ હતું જ નહીં, જેને અંધકાર ધંધુકાર કહેવાય છે. કોઈ વસ્તુ નહોતું, અંધકારે નહોતો ને ધંધુકારે નહોતો. કહે છે લોકો કે અંધકાર ધંધુકાર હતું એમ, પણ અંધકારે નહોતો ને ધંધુકારે નહોતો, કાંઈ હતો જ નહીં. તો પછી અંધકારને ધંધુકારે ક્યાંથી હોય? કાંઈ ન હોય, બરાબર? હવે કાંઈ હતું જ નહીં, એમાંથી એક શબ્દ પ્રગટ થયો.
એ શબ્દ છે ઓમ. ઓમ એ શબ્દ જે પ્રગટ થયો, અક્ષરાતીત, શબ્દાતીત, નિર્વાણી, અક્ષરાતીત, નિર્વાણી, શબ્દાતીત, એમાંથી જ આ ઓમકાર રૂપી શબ્દ પ્રગટ થયો. તો આ ઓમકાર રૂપી શબ્દ પ્રગટ કરનાર જે છે તે જ સર્વવ્યાપક પરમપિતા પરમાત્મા છે. બરાબર? જેનું કોઈ સ્વરૂપ પણ નથી અને સ્વરૂપમાં પણ છે, રૂપમાં પણ છે, છતાં પણ એ અરૂપ છે. આખી દુનિયા, આખું વિશ્વ, બ્રહ્માંડો ટોટલ જે દેખાઈ રહ્યું છે તે તેનું સાકાર સ્વરૂપ છે. બરાબર? એ એનું રૂપ છે અને છતાં એ પરમાત્મા અરૂપ છે, એનું કોઈ રૂપ નથી. તો તમે હવે કરોડોમાંથી કોઈ પણ એક નામ પકડી લ્યો અને જપવા માંડો. દાખલા તરીકે જે તમને યોગ્ય લાગે એ, અનુકૂળ હોય આવે એ, જે તમને પ્રિય હોય એ, જેની ઉપર તમારો ભાવ પ્રેમ હોય એ નામને પકડી લ્યો. બરાબર? પણ એ ગુરુ દ્વારા મળે તો વધારે સારું. તો એ નામને પકડી એમાં ભાવ કરવાનો છે કે બધા નામો પરમાત્માના જ છે, કાંઈ હતું જ નહીં પરમપિતા પરમાત્મા સિવાય. અને પરમપિતા પરમાત્મા એ તો બોલવા માટે કહીએ છીએ, બાકી એનો કોઈ રંગ, રૂપ, રેખ, આકાર કાંઈ હતું જ નહીં. એમાંથી ઓમકાર પ્રગટ થયો. ઓમકાર એ જ પરમપિતા પરમાત્માનો શબ્દ છે. એ પહેલો શબ્દ પ્રગટ થયો હતો ઓમકાર. ઓમકારમાંથી સોહમકાર પ્રગટ થયો. ઓમ પ્લસ કાર. ઓમ એટલે કાર એટલે કરતા થયો. એ ઓમ કરતા છે. તો ઓમ જ્યાંથી પ્રગટ થયો છે, ઓમથી ઉપર પ્રગટ કરનાર એ અકર્તા છે. અહીંયા ઓમકાર કરતા થયો, પછી સોહમકાર એ પણ કરતા થયો. ઓમકાર શબ્દ પ્રગટ થયો, એમાંથી સોહમકાર શબ્દ પ્રગટ થયો, એટલે સોહમકાર દ્વારા ટોટલ વસ્તુ બનાવવામાં આવી. જેવી રીતે કે પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી આપણે ઘણીવાર વાત કરીએ છીએ, આત્માએ પ્રગટ કર્યું આકાશ તત્વ, પછી વાયુ તત્વ, અગ્નિ તત્વ, હે જળ તત્વ અને પૃથ્વી તત્વ. પાંચ તત્વો પણ એને પ્રગટ કર્યા. રજોગુણ, તમોગુણ, સત્વગુણ, ત્રણ ગુણ પણ એને પ્રગટ કર્યા. મન માયા પણ એને પ્રગટ કર્યા. કોને? સોમ શબ્દ. એ સોમ શબ્દ એ જ આત્મા. બરાબર? હવે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ પચીસ પ્રકૃતિ પણ બની ગઈ, પાંચ શરીર પણ બની ગયા. ટોટલ વસ્તુ બનાવી નાખી આત્માએ.
તો હવે આત્મા ક્યાંથી આવ્યો? ઓમકાર રૂપી પરમાત્મા રૂપી શબ્દમાંથી. પરમાત્મા ઓમકાર પરમાત્મા રૂપી શબ્દ છે અને ઓમકાર રૂપી પરમાત્મામાંથી આ સોહમકાર રૂપી શબ્દ આવ્યો હતો. સોહમકાર દ્વારા સર્વસ્વ બનાવવામાં આવ્યું, સર્વસ્વ, બરાબર. તો એનો અર્થ એ થાય છે કે ઓમકારથી ઉપર જે છે એ અકર્તા છે અને કર્તા બનાવ્યા ઓમકારને. પણ સરવાળે અકર્તામાંથી જ ઓમકાર પ્રગટ થયો, એટલે અકર્તા પણ કર્તા જ કહેવાય છે અને કર્તા હોવા છતાં અકર્તા એને કહેવામાં આવે છે. ઘણી વાણી હું બોલ્યો છું, બરાબર. તો હવે કોઈ પણ નામને તમે પકડી લ્યો, ભાવ કરવાનો છે કે સઘળું પરમાત્મા સ્વરૂપ જ છે, આનું સાકાર સ્વરૂપ છે. હવે સાકાર સ્વરૂપ જે છે એને શરીર પણ આપણું સમજી શકો છો, અને જે નિર્ગુણ છે, ગુણાતીત છે, તેને તમે આત્મા પણ સમજી શકો છો. પણ સરવાળે બધા ગુણોને ચલાવે છે આત્મા. રજોગુણ, તમોગુણ, સત્યગુણ. રજોગુણ દ્વારા દુનિયાનું સર્જન થાય, સત્વગુણ દ્વારા પાલન થાય અને તમોગુણ દ્વારા નાશ થાય. સર્જન, પાલન, સંહાર. અને પ્રકૃતિ પણ કહેવાય છે. તો આ પ્રકૃતિને ચલાવનાર કોણ છે? એ જ આત્મા છે. ગુણોથી ઉપર છે, પણ ત્રણે ત્રણ ગુણોને ચલાવે છે એ જ. તો હવે મેં કહ્યું એમ કોઈ પણ ભાવપૂર્વક, પ્રેમપૂર્વક કે આ પરમાત્માનું જ નામ છે એવું સમજીને જપવા માંડો નામને. તો જપે કોણ નામને? નામને જપનારો સ્વયં આત્મા છે. કારણ કે આત્માની શક્તિ દ્વારા મનચિત બુદ્ધિ અહંકાર પ્રગટ થયું છે. તો હવે મન જપી રહ્યો. આ મન એક નામને જપે છે, બરાબર? કોઈ પણ નામને મન જપે હોઠકંઠ હલાવીને, પણ શક્તિ કોની પાસેથી આવે છે? આત્મા પાસેથી. અને મન જપવા માંડ્યું કોઈ પણ એક નામને, પણ એ પરમાત્માનું જ નામ છે એવું સમજીને જપવાનું છે. એટલે ધીરે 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 મન જે કોઈ તમે નામ લેતા હશો તેમાં લય થઈ જશે. મન લય થઈ ગયું એટલે એ જ નામ અજપવામાં આવી ગયું. પછી એ જ નામ સ્વયં જે પરમાત્મા સમજીને તમે જપો છો એ અજપ્પામાંથી તમે સ્વયં એ નામ આત્માની અંદર આવી ગયું, પ્રવેશ કરી ગયું. હવે તમે થઈ ગયા આત્મ સ્વરૂપ. આત્મ સ્વરૂપ તમે થઈ ગયા તો આત્માની શક્તિ દ્વારા જ આ મન નામ જપી રહ્યું હતું. હવે એ નામ જપતા જપતા આત્મા સુધી પહોંચી ગયું, એટલે સ્વયં એ જ નામને આત્મા જપવા લાગ્યો. હવે એ નામ પરમાત્માનો ભાવ કર્યો છે આપણે, એટલે એ નામને આત્મા જપવા લાગ્યો, એટલે એ નામ પરમાત્માનું છે. તો એ નામની અંદર પછી આ આત્મા સમાઈ જાય. કારણ કે નામ ઉપર પહેલાં ભાવ કરવાનો હતો, મેં કીધું એમ કરવાનો છે, બરાબર? કે પરમાત્માનું જ નામ છે, પરમાત્મા સમજીને જ એને જપવાનું છે.
આ રીતે આત્મા એ પરમાત્માના નામ સ્વરૂપ બની જશે. હવે પરમાત્માનું નામ સમજીને આપણે એને જપ્યું એટલે પરમાત્માને બધી ખબર હોય છે કે આ બધા નામો મારા જ છે, બરાબર? કારણ કે આત્મામાં પરમાત્મામાંથી આત્મા અને આત્મા દ્વારા ટોટલ નામ પડવામાં આવે ને, ટોટલ વસ્તુ એક્સ વાય ઝેડ હે આત્મા દ્વારા જ નામ પાડવામાં આવે. જેમ કે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, પંથા પંથી, ધર્મા ધર્મી, આ ટોટલ બનાવ્યું કોને? મનુષ્ય. તો મનુષ્ય કઈ રીતે બનાવ્યું? આત્માની શક્તિ દ્વારા. આત્મા અંદર હતો ને એની શક્તિ દ્વારા બનાવ્યું, એટલે સરવાળે બનાવનાર તો બધું આત્મા જ છે. પણ આત્મા અને પરમાત્માની વચ્ચે મન જે છે ને એ મોટામાં મોટું બાધક છે. એટલે અલગ અલગ બધા વાડાઓ જે બનાવી લીધા છે બધા મનમુખી છે. સર્વશ્રેષ્ઠ જો કોઈ ધર્મ હોય તો એ છે સનાતન. એટલા માટે હું ઘણી વાણીઓમાં બોલું છું, સનાતન સબકા બાપ હૈ, બેટા કિસી કા નહીં, બેટા હોકે ધર્માધર્મી પંથાપંથી જો કરે સો તો સનાતન નહીં. એનો મતલબ છે કે સનાતન બધાનો બાપ છે અને પંથાપંથી ધર્માધર્મી કરે એટલે સમજી લેજો સનાતન નથી, સનાતનના શત્રુઓ છે. ખ્યાલ આવી ગયો? કારણ કે સનાતન નથી સાબિત થાય છે, એટલે સનાતનથી વિરુદ્ધ ચાલશે. તમે જોઈ લેજો, કોઈ પણ વાળાવાળા હશે, પંથાપંથીવાળા હશે, અન્ય મજહબ ઉપાસના પદ્ધતિવાળા હશે, તે સનાતન ધર્મના વિરોધ કરશે, એનાથી વિરોધમાં હાલશે. શું કામે? કારણ કે એમાંથી અલગ પડી ગયા, હે નોખું પડી ગયું, નોખી દુકાન ચલાવી. સનાતન કોઈ દુકાન નથી, સનાતન એક સત્ય સનાતન છે. સન એ જ પરમપિતા પરમાત્મા છે, આ એ આત્મા છે અને તન એ શરીર છે. તો દરેકની અંદર સર્વવ્યાપક, કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ બધી જગ્યાએ જે વ્યાપક છે, સર્વત્ર સમાયેલો છે, એ જ સનાતન છે. સન એ જ સત્ય સ્વરૂપી પરમાત્મા, આ એ આત્મા, તન એ શરીર. એટલા માટે હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મ પરંપરા અનુસાર એ કદાપી કોઈનો વિરોધ ન કરે, એ દરેકને સમાન ગણે. એને ખબર છે કે બધું સનાતન સ્વરૂપ જ છે. સનાતન એ જ પુરાતન ને પુરાતન એ જ સનાતન. પુરાતન એટલે જૂનામાં જૂનું, હે તો જૂનામાં જૂનું એ સનાતન જ છે. એટલા માટે સનાતન ધર્મી જે હશે કદાપી કોઈનો વિરોધ નહીં કરે. એને ખબર જ છે કે આ બધા સનાતનની અંદર જ છે, તો પછી વિરોધ કોનો કરવો? વિરોધ કરે વાળાવાળાઓ.
અન્ય ઊભા કર્યા હોય ને ધંધા માટે, પૈસા કમાવા માટે, એ વિરોધ કરતા ફરે. વાડા ઊભા કરીને પછી એમાં એક ઢોંગી પાખંડી ગુરુ બનીને આવી જાય અને ચેલિયો ચેલા મૂંડીને ધન દોલતને કમાય. તો એ ચેલિયું ચેલાના પણ એવા પાપ હોય ને તો જ એને ઢોંગી પાખંડી ગુરુ મળે. જો ચેલિયું ચેલાના પાપ ના હોય તો એને સાચા ગુરુ મળે. હું ઘણીવાર કહું છું કે માતા ગંગા સતીએ એક જ શિષ્ય બનાવ્યા પાનબાઈ માતાને, પૂર્ણ પાત્ર બનાવ્યા પછી બનાવ્યા. તો સાચા જે સંત હોય છે એ પાત્ર જોઈને પીરસે છે. હું ઘણીવાર કહું છું, મારી ઘરની વાણી નથી આ. પાત્ર જોઈને પીરસીએ પાનબાઈ, કુપાત્રને ના પીરસીએ વસ્તુ જોઈને વાવીએ પાનબાઈ. હે, તો કહેવાનો અર્થ છે કે પાત્ર હોય તો જ સાચા દેહધારી ગુરુ એ પાત્રતાને પ્રાપ્ત કરેલો જે શિષ્ય છે એને જ નામ, ઉપદેશ, બોધ, આત્મ સુધી કેમ પહોંચવું પછી પરમાત્મ સુધી કેમ પહોંચવું તેનું ભક્તિ ભજન બતાવે છે. એ સાચા સંતો હતા અને એકથી કે બે કે ત્રણ ચાર જ શિષ્યો બનાવે. હવે અત્યારે તમે વિચારો, લાખોની સંખ્યામાં પાંચ પાંચ દસ દસ લાખ જે ચેલિયું અને ચેલા બનાવીને મૂંડવા જ માંડ્યા છે, મૂંડવા જ માંડ્યા છે. તો નથી પાત્ર જોતા, નથી કુપાત્ર જોતા, આપવા જ માંડ્યા છે ઉપદેશ. એનો અર્થ શું છે? પોતાનું વાડાનું એક સંગઠન બનાવવું, મોટું સંગઠન ઊભો કરી પછી ઢોંગી પાખંડી ગુરુ જે હોય છે તે પૈસા કમાતા હોય છે, વિશેષમાં બીજું કાંઈ નથી. આ એક ધંધો જ છે ધર્મના નામે, નહીંતર પાત્ર ન જોવે. જોજો, ઘણાય ગુરુઓ એવા છે કે એના શિષ્યો જ એના વિરોધમાં હોય, હે એના શિષ્ય જ એના વિરોધમાં હોય છે. શું કામ વિરોધમાં હોય છે? કારણ ગુરુ ઢોંગી પાખંડી છે, એને ખબર પડી ગઈ, એટલે શિષ્યો વિરોધ કરે, બરાબર? તો હું તો એવું કહું છું કે ભાઈ ઢોંગી પાખંડી જે ગુરુ હોય એને શિષ્ય વિરોધ કરે તો ભાઈ વિરોધ શું કામ કરવો પડે? ઈર્ષા નિંદા ન કરે, છોડી દેવાય. મને ખબર પડે કે જે રસ્તે કાંટા લાગે એ રસ્તો બદલી નાખાય, પતી ગઈ વાત. એના કર્મો એની ઉપર. મારો હિસાબ કિતાબ આવો છે. પણ પાણી મિત્રો ગારીને પીવાય અને ગુરુ જાણીને કરાય, હું ઘણીવાર કહું છું. તો આ ઘેટા બકરાની જેમ વાડામાં ભરી દીધા, પૂરી દીધા, અને જે ઢોંગી પાખંડી ગુરુએ શીખવાડી દીધું, જે ઘૂંટડા પીવરાવી દીધા એ જ પીતા રાખે. સત્ય અને અસત્યની એને ખબર નથી, કારણ કે એની પાસે વિવેક બુદ્ધિ નથી, વિવેકહીન છે.
એટલા માટે આવામાં ફસાઈ જાય છે. અને અન્ય પણ લોકોને પોતે તો એ ચેલ્યું ચેલા ફસાઈ ગયા, પણ અન્યને નિર્દોષોને પણ બિચારાઓને ફસાવી ફસાવી આ ઢોંગી પાખંડી ગુરુના હવાલે કરી દેતા હોય છે. એટલે આ તો ગુરુ તો સરવાળે બે પાપ જ પાપી જ કહેવાય, કારણ કે ગુરુએ એના ચેલ્યું ચેલાને આદેશ કર્યો, એના ચમચાઓ ગામડે ગામડે ફરી ફરીને નિર્દોષ પારડા ભોળા પારડાને ફસાવતા હોય, બાવન અક્ષરી ઝાડ પાથરી મુક્તિ મોક્ષના દાણા નાખીને, બરાબર? ઘણી વાર કહું છું. તો એ ગુરુ પણ નરકમાં જાય અને તમામ એના ચેલિયું ચેલા એ પણ નરકના અધિકારી બને, કારણ કે એ જોયા જાણ્યા વગર ચોટી જ પડ્યા છે. આનું જ નામ અંધશ્રદ્ધા. આંધ્રે આંધ્રા કોઈને માની લેવું, ગુરુએ કીધું એને માનીને બેસી જવું, પકડી લેવું. અરે ભાઈ, ગુરુએ તમને જે કીધું તમારી અંદર જ છે વસ્તુ. ગુરુ તમને શું બતાવે? ગુરુ ખાલી એક માર્ગદર્શક છે, એક રસ્તો બતાવે છે કે વસ્તુ તમારી અંદર જ છે. સાચો ગુરુ પોતાની ઘરની વસ્તુ કાંઈ નથી આપતો, જેમ કે ધ્યાન, ધારણા, મંત્ર, તંત્ર કોઈ વસ્તુ નથી આપતો. એમ જ કહે છે કે તમારી અંદર જ છે, બરાબર? આપણે હમણાં કીધું કોઈ પણ નામ તમે જપવા માંડો, ગુરુ દ્વારા મળ્યું, પછી ગુરુ હટી જાય, તે ગુરુએ મને નામ આપ્યું ને તો એ નામ ક્યાંથી આવ્યું? કારણ કે કોટિક નામ કરોડોમાંથી જ આવ્યું ને, કરોડો નામમાંથી જ એક નામ તમને આપ્યું, એટલે ગુરુને તો નથી, બરાબર? કારણ કે એ તો હતા જ નામો બધાય, કોઈ પણ નામ, એટલે એ હતા એ જ તમને આપ્યું છે, એનું કાંઈ નથી, બરાબર? એટલે તમે એક્સ વાય ઝેડ કોઈ પણ નામને જપશો, પણ પરમાત્માનો ભાવ રાખીને નામને જપવાનું છે, જપતા જપતા આગળ વધી જશો, બરાબર? નામ લિયા સો સબ કિયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નરકે ગયા પડપડ ચારો વેદ. વેદો પણ નામ તરફ ઇશારો કરે છે. અરે સ્વયં રામ પણ કહે છે કે ભાઈ મારી અંદર કાંઈ નથી, મારું નામમાં છે જે છે એ. એટલે રામ નામમાં છે જે છે એ. દરેક જગ્યાએ રામનું જ નામ આવે છે. આપણે ભેગા થતા હોય છે, ઘણી વાર હું બોલું છું કે આપણે ભેગા થાય એટલે રામ રામ, બે વાર રામ બોલીએ છીએ, એટલે રામનો પણ રામ, એક રામ આત્મા, બીજો રામ પરમાત્મા, રામ રામ બોલીએ છીએ ને, હે? અને જ્યારે કોઈ માણસનું મૃત્યુ થઈ ગયું હોય છે અને અંતિમ ક્રિયા માટે સ્મશાન તરફ જતા હોય, એમાં પણ બોલતા જતા હોય રામ નામ સત્ય હે. ત્યાં ઈશારો જ છે કે રામ નામ જ એક સત્ય છે, બાકી બધું અસત્ય, બરાબર? તો હવે આ રીતે કોઈ પણ એક નામ પકડી તમે જપી શકો છો, પણ ગુરુ દ્વારા મળે તો વધારે ઉચિત, અને નામ એમનેમ જપશો તો સાચા તમને દેહધારી ગુરુ પણ મળી આવશે, બરાબર? અને ઘણા એવા પણ ભક્તો થઈ ગયા છે, જેમ કે પ્રહલાદ છે, અન્ય કેટલા બધા નરસિંહ મહેતા, એને ગુરુ વગર પણ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા છે, બરાબર? પરંતુ ગુરુ હોવા જરૂરી છે, કારણ કે ક્યાંકથી તેને જ્ઞાન મેળવ્યું એટલે જ્ઞાન ગુરુ બની જાય અને અજ્ઞાન શિષ્ય બની જાય.
પછી જ્ઞાન ગુરુ બની જાય, અજ્ઞાન શિષ્ય બની જાય, આત્મસ્થાન પ્રાપ્ત કરી લઈને જ્ઞાન અજ્ઞાન બે ઉડી જાય. જ્ઞાન એ નથી ને અજ્ઞાન નથી, મતલબ ગુરુ નથી ને શિષ્ય નથી. બરાબર? તો હવે આ થયા કોટિક નામ. હવે આદિ નામ ગુપ્ત બુજે વિરલા કોઈ. આદિ નામ એટલે શરૂઆતનું નામ. આદિ નામ એટલે શરૂઆતનું નામ એ ગુપ્ત છે. બુજે વિરલા કોઈ. બુજે એટલે ખોલવું. હે, જેમ તાળું માર્યું હોય, બંધ છે એને ખોલી નાખવું, જે અપ્રગટ છે એને પ્રગટ કરી નાખવું. આનું નામ બુજે વિરલા કોઈ. વિરલો કીધો તો વિરલા કરોડામાં કોક સુરવીર એને ખોલી શકે. દરેકનું કામ નથી. કરોડોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ઘેટા બકરાની જેમ ચેલ્યું ચેલા બનાવી નાખ્યા, શું બધા ખોલી શકે નામ? નહીં. પાત્ર હોય અને પકડું હોય એ જ ખોલી શકે. તો આદિ નામ એટલે શરૂઆતનું, શરૂઆતનું નામ, શરૂઆતનું નામ એ જ સોહમ. કારણ કે ઓમકારમાંથી સોહમકાર પ્રગટ થયો ને, કારણ કે કાંઈ હતું નહીં એમાંથી ઓમકાર પ્રગટ થયો, બરાબર? પછી ઓમકારમાંથી સોહમકાર પ્રગટ થયો, સોહમકાર દ્વારા આ દુનિયાને બધું સર્જન થયું. એટલે એ ઓમકાર જે છે એ સોહમકારની અંદર સ્વયં પોતે પણ છે. કારણ કે સોહમકાર સો એ પરમ પરમાત્મા, હમ એ સુરતા. તો આદિ નામ જે ગુપ્ત નામ છે, શરૂઆતનું નામ સોહમ, એ ગુપ્ત ક્યાં છે? એ જ શ્વાસો શ્વાસની ક્રિયામાં છે. ત્યાં ગુપ્ત છે. મનને સ્થિર કરો, વિવેક જગાડો, બુદ્ધિ દોડાવો, બુદ્ધિથી ઉપર વિવેક, વિવેક દ્વારા, હે ચિત્ત દ્વારા એ શબ્દ પ્રગટ કરો, પછી સ્વયં સોહમ સ્વરૂપ શબ્દ બની જાઓ. તો જે ગુપ્ત નામ છે એ જ સોહમ નામ છે. ગુપ્ત શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યું છે એ ગુપ્ત છે, અપ્રગટ છે, એને પ્રગટ કરવાનું છે. હે, આમ તો ચાલી જ રહ્યું છે, સતત ચાલી રહ્યું છે, એટલે આપણે જાણતા નથી, ખબર નથી, એટલે અપ્રગટ છે. પણ એને જાણી લ્યો, પ્રગટ કરી નાખો એટલે પ્રગટ થઈ ગયું ને એમ. બાકી તો ચાલી જ રહ્યું સતત. બહારથી શ્વાસ પવન આવે એમાં સો અને અંદરથી બહાર જાય એમ હમ, ચાલી જ રહ્યું છે. એ જ આદિ નામ છે શરૂઆતનું. તો જે આદિ નામ છે સોહમ શરૂઆતનું, એ સોહમની અંદર જ અનાદિ નામ પણ છે. સો એ પરમાત્મા અનાદિ છે અને હમ એ સુરતા આત્મા આદિ છે. તો આદિ અને અનાદિ બે એક સાથે છે, પણ આદિ શરૂઆતનો આત્મા જે પરમાત્મામાંથી પ્રગટ થયો એ વિષય વાસનામાં ફસાય અને અનાદિ પરમાત્માને ભૂલી ગયો છે.
એટલે હમરૂપી સુરતા સોમાં સમાઈ જાય, સો સ્વરૂપ થઈ ગયો. સો પછી ઓ, ઓ એ જ ઓમકાર. ઓ પછી આગળ વધતા વધતા અને પછી ખતમ, જ્યાં અક્ષરો પણ નથી. આ રીતનું છે. તો આદિ નામ ગુપ્ત જે છે એ જ આ સોહમ શબ્દ છે અને શ્વાસોશ્વાસની ક્રિયામાં એ ગુપ્ત છે. આને પ્રગટ કરી નાખો અને ખોલી નાખો. બુજે એટલે ખોલવું થાય, ખોલી નાખો મતલબ અપ્રગટને પ્રગટ કરી નાખો. હે, થઈ ગયા તમે સોહમ સ્વરૂપ. દેહથી વિદેહ થઈ, સોને પકડી લ્યો પરમાત્માને. હમરૂપી સુરતા સોમાં સમાઈ ગઈ, સો ઓમાં સમાણો ઓમકારમાં, જ્યાંથી ઓમકાર પ્રગટ થયો હતો ઓમકારથી ઉપર આગળ જતા જતા ઓમાંથી અ અને અમાંથી લાસ્ટમાં અક્ષરો ખતમ, જ્યાં હતા ત્યાં પહોંચી ગયા. અહીંયા ગુરુ શિષ્ય બધું ખતમ થઈ જાય છે, કાંઈ રહેતું જ નથી. બરાબર? તો જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની.